S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
IAS Pooja બરાબરની ભેરવાઈ. IAS બનવું એ ખાવાના ખેલ નથી. ખૂબ જ મહેનત, લગન અને ધગશ પછી IAS બની શકાય છે. લોકો પણ એટલે જ આઈએએસની આદરથી નજરથી જુએ છે. IAS બની ગયા પછી એ હોદ્દાને શોભે તે રીતે કામ કરવાનું હોય છે. મહારાષ્ટ્રમાં ફરજ બજાવતા IAS Pooja Khedkar અત્યારે પોતાના કારનામાને કારણે ચર્ચામાં છે. પુણેમાં પૂજા ખેડકરની નિમણૂક ટ્રેની તરીકે થઈ. આ દરમિયાન તેઓએ પોતાની ઓડી કારમાં સરકારી લાલ લાઇટ લગાવી ફરતા હતા. કારમાં તેમણે ગવર્મેન્ટ ઓફ મહારાષ્ટ્રનું બોર્ડ પણ લગાવ્યું હતું. પૂજાબહેન જે ઓડી કાર વાપરતા હતા એ ખાનગી કંપનીના નામે રજીસ્ટર થયેલી હતી. આ કાર પર છવ્વીસ લાખનો દંડ ફટકારાયો છે. લાલ લાઇટ વાપરવાનો નિયમ છે. સૌથી પહેલા સવાલ એ થાય છે કે IAS પાસ કરનાર પૂજાને એ ખબર નહીં હોય કે લાલ લાઇટ કોણ અને ક્યારે વાપરી શકે. શું સીન સપાટા કરવા માટે તેમણે આવું કર્યું હશે? પૂજા ખેડકર સોશિયલ મીડિયા પર એક્ટિવ છે. કોઈ IAS officer સોશિયલ મીડિયા પર એક્ટિવ હોવું એમાં કોઈ વાંધો ના હોય, પરંતુ તેઓ જે અપલોડ કરે છે તેનાથી એક ઇમેજ ખડી થાય છે. પૂજાએ સોશિયલ મીડિયા પર બિંદાસ ફોટા અપલોડ કર્યા. પૂજાના નામે વિવાદ ચગ્યો એટલે તો પૂજાએ પોતાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ પ્રાઇવેટ કરી નાખ્યું. લાલ લાઇટવાળી કારનો મામલો ગાજ્યો અને સાથે સાથે તેના બીજા વિવાદો પણ બહાર આવ્યા. પૂજાની નિમણૂક થઈ એ સાથે જ વોટ્સઅપથી એ વિગતો માંગી હતી કે તેને કઈ કઈ સુવિધાઓ મળે. તેમને ચેમ્બર મળી હતી, એમાં એટેચ ટોયલેટ ન હતું એટલે એણે ચેમ્બરની ના પાડી. આટલું ઓછું હોય તો તેમણે એડિશનલ કલેક્ટર અજય મોરેની ચેમ્બર પર કબજો જમાવી લીધો. ચેમ્બરમાં પણ પોતાનું મન પડે એ રીતે ફર્નિચરની ગોઠવણ કરી હતી. પુણેની કલેક્ટર કચેરીમાં જ એવા સવાલો ઊભા થવા લાગ્યા કે આ બેન ટ્રેનિંગ લેવા આવ્યા છે કે પોતાની મરજી પડે તેવું કામ કરવા માટે. વિવાદ વકર્યો એટલે મહારાષ્ટ્ર સરકારે પૂજા ખેડકરની બદલી પુણેથી વાશીમ જિલ્લામાં કરી નાખી. આ બદલી પણ એમ એમ જ નથી થઈ. પુણે કલેક્ટર સુહાસ દિવાસે મહારાષ્ટ્રના મુખ્ય સચિવને પૂજાના વર્તન વિશે પત્ર લખ્યો હતો. પૂજાના પિતા દિલીપ ખેડકર પણ IAS officer હતા. તેમના પિતાએ પણ પુણે જિલ્લાના કલેક્ટર પર પોતાની દીકરી માટે યોગ્ય વ્યવસ્થા કરવા માટે પ્રેશર કર્યું હતું. દિલીપ ખેડકરે લોકસભાની ગઈ ચૂંટણીમાં મહારાષ્ટ્રની અહેમદનગર બેઠક પરથી વંચિત અઘાડી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી હતી. પૂજા ખેડકર સત્તર કરોડની પ્રોપર્ટીની માલિક છે. પૂજાના મધર મનોરમા અહેમદનગર જિલ્લાના ભાલગાંવ ગામના સરપંચ છે. પૂજાના વિવાદ સાથે જ તેમના માતા મનોરમાનો બે મહિના પહેલાનો એક વિડીયો વાયરલ થયો. બાઉન્સર સાથે હાથમાં પિસ્તોલ લઈને તેઓ ખેડૂતોને ધમકાવી રહ્યા છે. તેમની સામે પણ ગામના ખેડ ખેડૂતોની જમીન હડપ કરી લેવાનો આક્ષેપ છે. પૂજા અને તેમના પરિવારના સભ્યો વિશે નવી નવી વિગતો બહાર આવી રહી છે. આ દરમિયાન જે સૌથી મોટો સવાલ ઊભો થાય છે એ પૂજા IAS પાસ કરવાની કેટેગરી વિશે છે. દિવ્યાંગ હોવાનું ખોટું પ્રમાણપત્ર આપીને પૂજાએ IAS પાસ કર્યું એવો આક્ષેપ તેમના પર થયો છે. આ અંગેની તપાસ માટે એક સમિતિની રચના કરવામાં આવી. તપાસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પૂજા ખેડકર બે હજાર ત્રેવીસની બેચના IAS officer છે. યુપીએસસીની એક્ઝામમાં તેમણે આઠસો એકતાલીસમો ઓલ India રેન્ક હાંસલ કર્યો છે. યુપીએસસીની એક્ઝામ વખતે પૂજા ખેડકરે પોતાને કેટલીક માનસિક સમસ્યા અને આંખોની દ્રષ્ટિ નબળી હોવાનું કહી દિવ્યાંગનું સર્ટિફિકેટના આધારે પરીક્ષા પાસ કરી હતી. પોતે દિવ્યાંગ હોવાનું સાબિત કરવા માટે મેડિકલ ટેસ્ટ આપવાનો હોય છે. પૂજા કિસ્સામાં વાત એવી છે કે તેણે મેડિકલ ટેસ્ટ આપ્યો જ નથી. એક બે વાર નહીં પણ છ છ વખત મેડિકલ ટેસ્ટ આપવાનો ઇનકાર કર્યો છે. બાવીસમી એપ્રિલ બે હજાર બાવીસના રોજ પૂજાએ દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં મેડિકલ ટેસ્ટ આપવાનો હતો. પોતે કોવિડ પોઝિટિવ કહી પૂજાએ આ ટેસ્ટ આપ્યો નહોતો. એમઆરઆઈ ટેસ્ટ માટે પણ તેઓ હાજર રહ્યા નહોતા. સવાલ એ થાય છે કે મેડિકલ ટેસ્ટ આપ્યો ન હોવા છતાં તેમની નિમણૂક કઈ રીતે થઈ? પૂજા ખેડકરે બે હજાર ઓગણીસમાં જનરલ કેટેગરીમાં આઈએએસની એક્ઝામ આપી હતી, પણ તેઓ પાસ થયા નહોતા. તે પછી બે હજાર બાવીસમાં તેમણે નોન ક્રિમિનલ ઓબીસી કેટેગરીમાં પરીક્ષા આપી. ઓબીસી સર્ટિફિકેટ માટે પેરેન્ટની ઇન્કમ વાર્ષિક આઠ લાખ રૂપિયા અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ. પૂજાના પિતા દિલીપ ખેડકરની વાર્ષિક આવક તેતાલીસ લાખ રૂપિયા હોવાનું જાણવા મળ્યું છે. પૂજા ગમે તે કરીને IAS પાસ કરી લીધું અને નિમણૂક પણ મેળવી લીધી. એ પછી તેઓ શાંતિથી કામ કરતા રહ્યા હોત તો કદાચ તેમના વિશે કોઈને ખબર ન પડત, પણ આરટીઆઈ એક્ટિવિસ્ટે સવાલ ખડા કર્યા અને પૂજા ખેડકરની વિગતો બહાર આવી. પૂજાનું તો જે થવાનું હશે એ થશે, પણ તેના કરતાં સિસ્ટમ સામે પણ સવાલો ખડા થાય છે. પૂજા માટે નિયમો કેમ નેવે મુકાયા? તપાસ શરૂ થઈ તો ધીમે ધીમે બધું બહાર આવશે. બાત નીકળી હૈ તો બહોત દૂર તક જાએગી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.